અત્યારે જાગૃતિ ઝીરો પર્સન્ટ છે. દસ મિનિટમાં જો માત્ર ત્રીસ સેકન્ડ એકાગ્ર રહ્યું અને વિચારોમાં ઉલઝતા રહ્યા, ઝીરો પર્સન્ટ તમારી અવેરનેસ છે. વધારવા માટે શું કરવાનું? Practice, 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 constant practice. મન ભટકવાથી ધ્યાન છોડી દેવાનું કે પ્રેક્ટિસ વધારવાની? જેમાં તમારા માઇન્ડની બધી જ એક્ટિવિટીને ઝીરો લેવલ પર લઈ જવાની છે, એનું નામ મેડિટેશન છે. ધ્યાનની કેટેગરીમાં તમારે શૂન્ય થવાનું છે, માઇન્ડની એક્ટિવિટીને ઝીરો ઉપર લાવવાની છે. અને નહીં તો શું થાય કે બે ચાર ટકા જે એનર્જી છે કોન્શિયસ માઇન્ડની, એની સાથે ખેલ ખેલો. અંદર ખજાનો, બાપ દાદાનો ખજાનો પડ્યો છે નેવું ટકા ભાઈ ભંડારામાં. હવે મેડિટેશનમાં શું કરવાનું? પાંચ મિનિટ લઈ લઉં, પછી આપણે ધ્યાનમાં બેસીએ. મેડિટેશનમાં શું કરવું? એકચ્યુઅલી શું મેડિટેશનમાં શું હોય? લગભગ વિપશ્યના કરીને આવ્યા છો તમે દસ દસ એના લગભગ તો બે બે વાર કરીને આવ્યા છો ઘણા. છતાં પણ આ શિબિરમાં ત્રણેય દિવસ બપોર સુધી ધ્યાનના ક્લાસીસ ચાલશે અને સેલ્ફ મેડિટેશન કરવાનું છે, કોઈ ગાઈડ નહીં કરે તમને. મેડિટેશન શિબિર ભરી લેવી એક વાત છે, મેડિટેશન શા માટે હું કરું છું એ સમજાતું નથી. આજે સવારે આપણે ધ્યાન કર્યું, એમાં થાય શું છે? જો તમને પ્રક્રિયા બતાવું શું થાય. હું ધ્યાનમાં બેસું ને, તમે ધ્યાનમાં બેઠા બરાબર, ધ્યાનમાં બેસીએ એટલે હું કહું કે શ્વાસ ઉપર એકાગ્ર કરો, શું હાલત થાય છે? શ્વાસ સિવાય બધું દેખાય. ઘણા જોજો, આમ શ્વાસને જુઓ એટલે એ દેખાય જ નહીં. વિચારો દેખાય, ઘર દેખાય, આગળનો કાલે શું કરવાનું એ બધું દેખાય. શ્વાસને સાલું ત્યાં જ ટકે નહીં. જ્યાં ઓર્ડર કરીએ છીએ ત્યાં ટકતું નથી, જ્યાં ક્યાંય ટકાવવાની જરૂર નથી ત્યાં બધે ટકીને બેઠું હોય. એટલે આપણે બહારથી અંદર બહુ નથી નાખવું, અંદરથી બહાર કાઢવું છે. હવે તમે મને કહો, બહારથી અંદર નાખવામાં મહેનત વધારે પડે કે અંદરથી બહાર કાઢવામાં મહેનત વધારે પડે?
બહારથી અંદર નાખવું એ તો સહેલું છે, અંદરથી બહાર કાઢવું બહુ.
હા, એકચ્યુઅલી મને પૂછો તો, જ્ઞાનીઓને પૂછો તો અંદરથી બહાર કાઢવામાં કંઈ કરવાનું નથી. આ બેઠો લો, આ બેઠો ધ્યાનમાં, અંદરથી જ બહાર કાઢવાનું કાંઈ કરવાનું નથી. આ બેઠો શાંતિથી, બરાબર. બહારથી અંદર નાખવામાં પુસ્તક જોઈએ, ચોપડી જોઈએ, નોટબુક જોઈએ, લખવાનું જોઈએ, ટાઈમ જોઈએ, કેટલું બધું જોઈએ, ત્યારે તમે બહારથી અંદર સમથિંગ લઈ જઈ શકો. અંદરથી બહાર કરવા માટે તમે જોઈએ, બસ તમે, you are should be present. આંખ બંધ કરી ગમે તે બેસી જાઓ.
એટલે આ અંદરથી બહાર કાઢવું એનું નામ ધ્યાન. એજ્યુકેશન એકચ્યુઅલી એટલે મેડિટેશન. હાલો સીધું કહું, મેં શું પરિભાષા આપી ફરી બોલો. ધ્યાન shikshan એટલે અંદર જે છે એને બહાર લાવવું. હવે બોલો, ધ્યાન એટલે અંદર જે છે એને બહાર લાવવાની પ્રેક્ટિકલ પદ્ધતિ એ મેડિટેશન. હવે જે મન ભટકે છે એને સ્થિર કરો. અહીંયા જો અત્યારે હું શ્વાસ જોઉં છું, બે મિનિટ જોયું, વળી મન ગયું, બરાબર? પાછું લાવો, મન ગયું. હવે જોજો, આ મન ગયું, આ પાછું લાવ્યા, આ બે વચ્ચે કેટલો ટાઈમ છે? આમ સોરી, મન ગયું પાછું આવે, બે વચ્ચે કેટલો ટાઈમ રહે છે? હું તો સમજાય છે? આ સમજવા માટે પણ થોડું ધ્યાનનો અનુભવ હોય તો સમજાય. ધ્યાન કર્યું નથી ક્યાંથી સમજાય? ધ્યાનમાં મન ગયું, પાછું ત્રીસ સેકન્ડે આવે, એક મિનિટે આવે, દોઢ મિનિટે આવે, બે મિનિટે આવે, ચાર, ઘણી વાર તો આખો એક કલાક યાત્રા કરીને આવી જાય ને પછી ધ્યાન પૂરું થઈ જાય ત્યારે ખબર પડે હું બેઠો હતો, હું ધ્યાનમાં બેઠો હતો, ઓહો હો પૂરું થઈ ગયું. કરતું જ હોય. એનો અર્થ એ થયો કે તમારી જાગૃતિ, અવેરનેસ, જાગૃતિનો હું શબ્દ વાપરું છું, તમારી જાગૃતિ ઝીરો પર્સન્ટ છે. ઝીરો. કેટલા પર્સન્ટ છે? ઝીરો. હવે સમજવાનું ધ્યાન શું કામ ક્યાં સુધી કરવાનું છે? અત્યારે જાગૃતિ ઝીરો પર્સન્ટ છે. દસ મિનિટમાં જો માત્ર ત્રીસ સેકન્ડ એકાગ્ર રહ્યું અને વિચારોમાં ઉલઝતા રહ્યા, ઝીરો પર્સન્ટ તમારી અવેરનેસ છે. હવે આને વધારવાની છે. વધારવા માટે શું કરવાનું? વધારવા માટે practice, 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 constant practice. હું વીસ વર્ષથી કરું છું, પોણો પોણો કલાક કલાક, ત્યારે મારી વીસ મિનિટની એકાગ્રતા આવી છે. તમારે અત્યારે ને અત્યારે લાવવી છે. આમ કરીને સીધી આમ લવ લાગી જાય, આટલી પ્રેક્ટિસ જોઈએ. ક્લિયર? એવો અભ્યાસ કરીને મને બતાવો તમારામાંથી કે સમણજી હવે હું આટલા દિવસથી કરું છું, પહેલાં મારી એક મિનિટની એકાગ્રતા હતી, હવે પાંચ મિનિટ, હવે સાત મિનિટ, હવે હું બાર પંદર મિનિટ સુધી એકાગ્ર થઈ શકું છું. ત્યાં સુધી સતત અભ્યાસ ચાલુ રાખવાનો. લોકોને અમે પૂછીએ કેમ ધ્યાન છોડી દીધું, તો કે મન ભટકતું હતું ને એટલે છોડી દીધું. મન ભટકવાથી ધ્યાન છોડી દેવાનું કે પ્રેક્ટિસ વધારવાની? કૂતરો જંગલમાં આવતો હોય ને બિલાડીને જોઈ જાય ને બિલાડીને ખબર પડી કૂતરો આવે તો બિલાડી મોઢું રેતીમાં નાખી દે તો બચી જાય. રેતીમાં નાખી દે, આપણે જોવાનું જ નહીં. તમે એનાથી ભાગશો તો કઈ પ્રોબ્લેમ દૂર નહીં થાય, એનો સામનો કરવો પડશે. એટલે એટલા માટે મેડિટેશન કરવાની જરૂર છે. ક્લિયર? હવે આમાં કઈ ડાઉટ હોય તો કહો, પછી આપણે બેસીએ. આમ કંટાળો આવશે. કંટાળો એટલા માટે આવશે કે વિચારો સાથે ફાઇટ કરવાની હિંમત નથી, અને જે વિચારો સાથે ફાઇટ ન કરી શકે એ ક્યારેય કોઈ નવું એચિવમેન્ટ ક્રિએટિવ ના કરી શકે. બોલો જી.
યોગી કથામૃત બુકની અંદર, યોગી કથામૃત છે, એની અંદર એવું
હા હા, યોગી કથામૃત, વેરી ગુડ, બહુ સરસ ક્વેશ્ચન છે. યોગી કથામૃતમાં એમને વાંચ્યું છે હાર્દિકભાઈ કે ભાઈ ધ્યાનમાં હું બેસું ને એટલે સરસ મજાનો પ્લાન કરી શકું. તમે તમે બેસો ને તમારી આમ આમ મગજમાં એટલા બધા ક્રિએટિવ થોટ આવે, આજે આ કરવું છે, આ કરવું છે, આ કરી લેવાનું, આમ આમ બધું તમને આમ પિક્ચર દેખાતું હોય રીતસરનું. અને હકીકત છે, આ થાય છે. પણ એ પ્લાનિંગ છે, મેડીટેશન નથી. Planning is different, meditation is different. આંખ બંધ કરીને પ્લાનિંગ કરી શકો તમે, પણ એને પ્લાનિંગ કરવાને મેડીટેશન ના કહેવાય. આંખ બંધ કરીને હું પ્લાનિંગ કરું છું કે મારે શું કરવું છે, નવો આઈડિયા વિચારું છું, એ પ્લાનિંગ છે. જેમાં તમારું માઇન્ડ એક્ટિવ છે એ મેડીટેશન નથી. જેમાં તમારા માઇન્ડની બધી જ એક્ટિવિટીને ઝીરો લેવલ પર લઈ જવાની છે એનું નામ મેડીટેશન છે. શૂન્ય થવાની વાત છે. પ્લાનિંગ અલગ વસ્તુ છે, એ કરવાની મનાઈ નથી, પણ એ ધ્યાન નથી. એ કરવાની મનાઈ નથી, પણ એ ધ્યાનની કેટેગરીમાં નથી આવતું. ધ્યાનની કેટેગરીમાં તમારે શૂન્ય થવાનું છે, માઇન્ડની એક્ટિવિટીને ઝીરો ઉપર લાવવાની છે. આમાં માઇન્ડની એક્ટિવિટી ઝીરો ઉપર નથી, હા પીક ઉપર છે, એટલે પ્લાનિંગ છે. મારું ફોકસ એના ઉપર છે કે શૂન્ય થાવ તો તમે સર્જન કરી શકો. પેલા શબ્દોને, વિચારોને ઝીરો લેવલ ઉપર લઈ જાઓ તો વિચારોને તમે આસમાન સુધી લઈ જઈ શકો. નવી ક્રિએટિવિટી શૂન્યાવકાશમાં જ શોધાય છે. ચાહે આઇન્સ્ટીને થિયરી ઓફ રિલેટિવિટી શોધી હોય કે કોઈ પણ નવો સિદ્ધાંત શોધ્યો હોય ગુરુત્વાકર્ષણનો, એ વ્યક્તિ જ્યારે શૂન્ય થયા હોય ને ત્યારે શોધી શકે. એ પ્લાનિંગ કરવાથી ન શોધાય. ક્લિયર? આટલું ક્લિયર?
શ્વાસ ઉપર એ ધ્યાન, તમે હમણાં વાત કરતા હતા, શ્વાસ ઉપર રાખવું, એવું તો અનુભૂતિ ના થાય કે એમને નોર્મલ બની શકીએ કે એમાં કઈ વિચાર જ ના આવે એવું એવું શકીએ, પણ શ્વાસ ઉપર એ રાખવું જોઈએ.
હા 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 હા, આ આ પણ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. શ્વાસ ઉપર ધ્યાન રાખવાનો આગ્રહ શા માટે ભાઈ? શ્વાસ ઉપર ધ્યાન રાખવાનો કોઈ આગ્રહ નથી, તમે ગમે તે ધ્યાન કરી શકો, પણ શ્વાસ ઉપર ધ્યાન કરવું ઈઝી છે એટલે શરૂઆતમાં અમે એને સજેસ્ટ કરીએ છીએ. તમે સીધું ચક્ર ઉપર ધ્યાન કરો, આંખ બંધ કરીને આંખના ચક્ર ઉપર કરો. જો તમારી કેપેસિટી હોય કરી શકો તો તમે શ્વાસ કરતા એક સ્ટેપ આગળ છો.
કેમ કે શ્વાસ ઉપર ફોકસ થવું ઇઝી છે, ચક્ર ઉપર ફોકસ કરવું અઘરું છે. ચક્રોના વાઇબ્રેશન જોવા માટે ડેપ્થ જોઈએ, શ્વાસના વાઇબ્રેશન કોઈ પણ પકડી શકે, કેમ કે ફિઝિકલ છે, is going continue twenty four hours, તમે જોઈ શકો, એટલે ઇઝી છે. એટલા માટે અમે શ્વાસનો આગ્રહ રાખીએ. શંકરાચાર્ય યોગ સૂત્રમાં પહેલું જ લખ્યું કે શ્વાસોશ્વાસને જોવું, એને પ્રાણાયામ નામ આપ્યું. શ્વાસોશ્વાસને જુઓ. પતંજલિ પણ એ કહે છે, શ્વાસ જોતા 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 શ્વાસ અટકી જાય, પ્રાણાયામ સિદ્ધ થઈ ગયું. આ પ્રાણાયામની સિદ્ધિ કહેવાય, શ્વાસ થંભી જાય. તો કોઈ પણ ઉપર કરી શકે, તમે કલર ઉપર કરી શકો. નાના બાળકો એ વિઝ્યુલાઇઝ જ્યાદા કરતા એને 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 કલર ઉપર મેડિટેશન કરાવો, એનો કોઈ આગ્રહ નથી, પણ ઇઝી છે એટલે અમે એને પહેલા પ્રિફર કરીએ છીએ. હમ એની ક્વેશ્ચન? વિપશ્યના કેટલા કરીને આવ્યા? હાથ ઉપર કરો. એટલીસ્ટ એક શિબિર કરીને આવ્યા. હમ બહુ સરસ. આમાંથી કેટલા લોકો રેગ્યુલર ધ્યાન કરે છે? રેગ્યુલર કરો છો? આ બધા તમે તમે કેટલી મિનિટ કરો છો રોજ? પંદર વીસ મિનિટ વિપશ્યના, શ્વાસોશ્વાસ. વેરી ગુડ, બહુ સરસ. એક બેન એવા છે જે વિપશ્યના કર્યા પછી રેગ્યુલર પંદર વીસ મિનિટ કરે છે. બહુ સરસ. તમારા અનુભવ આપણે પછી સાંભળીશું, અત્યારે બેસો. બહુ સરસ. હા, બીજા કોઈ રેગ્યુલર કરવાના નહીં? અત્યાર સુધી દુનિયામાં વિપશ્યના કરનાર ભારતની અંદર પાંચ લાખથી વધારે લોકો છે, પણ એમાંથી રેગ્યુલર કરવાવાળા પચાસ જણા નહીં હોય. બાકી શું થયું? ફેશન. અમે ત્રણ વાર કરીશ, અમે પાંચ વાર વિપશ્યના કરીએ. સંખ્યા સંખ્યા હવે આવવા લાગે, તમને આવવા લાગશે, જોજો ને, મેં ત્રણ વાર કરી વિપશ્યના, પણ શું ફાયદો? તમે ઘરે કરો નહીં તો કોઈ ફાયદો નહીં. એ ટ્રેનિંગ છે, ઘરે પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ માટે ટ્રેનિંગમાં જવાનું છે. પ્રેક્ટિસ ના કરો તો ટ્રેનિંગનો કોઈ અર્થ જ નથી. લેકિન ભાઈ પ્રેક્ટિસ ઝીરો. હા, આ ન ચાલે. Purusharth school માં ધ્યાનનું આટલું જોર આપવામાં આવે છે. You are very lucky. તમને અઘરું લાગતું હશે, હાર્ડ લાગતું હશે કે આ ધ્યાન, ક્રિએટિવિટી નહીં આવે, પાવર નહીં જાગે, સમજી લો આ ક્લિયર. હું મારો અનુભવ તમને શેર, પહેલાં મેં કીધું છે, હું દસમામાં ફોર્ટી સિક્સ પર્સન્ટ રિઝલ્ટ મને આવ્યું હતું. આમાંથી કોઈ મારા જેવો ઠોઠ વિદ્યાર્થી અત્યારે નથી. અને જેવું મેં ધ્યાનની પ્રક્રિયામાંથી આગળ વધીને માસ્ટર કર્યું સાયકોલોજીમાં એટી સિક્સ પર્સન્ટ, સીધું રિવર્સ. આ મેડિટેશનથી પોસિબલ છે. ક્લિયર? હવે આમાંથી રેગ્યુલર હજુ ન સમજાય તો પૂછી લેજો. આપણે ત્રણ દિવસ કરવાનું છે ધ્યાન, બપોર સુધીનો ટાઈમ ધ્યાન માટે જ છે. ન સમજાય તો પૂછો પચીસ વાર, જેમ હાર્દિકભાઈ, પણ કરવું પડશે.
અને નહીં તો શું થાય કે બે ચાર ટકા જે એનર્જી છે કોન્શિયસ માઇન્ડની, એની સાથે ખેલ ખેલો. અંદર ખજાનો, બાપ દાદાનો ખજાનો પડ્યો છે નેવું ટકા ભાઈ ભંડારામાં, આપણે કાઢતા જ નથી. બાપ દાદા મૂકીને ગયા છે, અંદર પડ્યો છે, આપણે બે ત્રણ ટકામાં રાજી થઈ ગયા. બોલો, કેટલા લોકો કરશે હવે?